નરોડા વોર્ડમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આયોજન કરાયું. અમદાવાદ જિલ્લા મ્યુનિસિપલ કોર્પોરેશનના નરોડા વોર્ડ વિસ્તારમાં ભારતીય સંવિધાનના પ્રણેતા, વિશ્વ વિભૂતિ, મહામાનવ, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે નરોડા વોર્ડમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કાઉન્સિલરના બજેટમાંથી પ્રતિમા બનાવેલ. નરોડા સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ હસમુખભાઈ પટેલ, નરોડા વિધાનસભાના ધારાસભ્ય માનનીય ડોક્ટર પાયલબેન કુકરાણી, નરોડા વોર્ડ વિસ્તારમાં કાઉન્સિલર રાજેન્દ્રભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી ભદ્રેશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે સંગઠનના હોદ્દેદારો અને આજુબાજુ રહેતા સોસાયટીના ચેરમેનશ્રીઓ અને વરિષ્ઠ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમાજ સુધારક, બંધારણ રચયિતા અને સમાનતાના પ્રેરક એવા બાબા સાહેબના આધ્યાત્મિક, બૌદ્ધિક અને માનવતાવાદી આદર્શો આજે પણ આપણને સત્ય અને સમાનતાના માર્ગે અવિરત પ્રેરણા પૂરી પાડે છે. આ લોકાર્પણ સ્થળ કર્મવીર હૌસી દેગામા ભવન ફ્લેટ પાસે નરોડા વોર્ડના ભાજપ હોદ્દેદાર અને આ વોર્ડના તમામ રહીશ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Reporter RJ Rathod, Dehgam.